ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા ધ્રાંગધ્રા બાયપાસ હાઈવે ઉપર કેમિકલના જથ્થા સહિત રૂપિયા 83.89 લાખનો મુદ્દામાલ પકડી પાડ્યો. ચાર આરોપીઓને દબોચી લીધા. કેમિકલ ચોરીવાળું મસમસ્તું કૌભાંડ એસએમસીએ પકડી પાડતા સ્થાનિક પોલીસ ફરી કુંભકર્ણની નિદ્રામાં પૂરતી દેખાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા આસપાસ બાયપાસ પાસે રામદેવ પીરના મંદિર નજીકના ખુલ્લા પ્લોટમાં ટેન્કરમાંથી કેમિકલ ચોરી કરતા શખ્સોને રંગે હાથે ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા ઝડપી પાડતા સમગ્ર કારસ્તાનનો પર્દાફાશ કર્યો અને ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના police sub inspector BN Gohil સહિત સ્ટાફે કેમિકલ ચોરી કરતા ચાર શખ્સોને પકડી પાડ્યા હતા અને પોલીસ રેડ દરમિયાન કેમિકલ ટેન્કર અને બેરલ મળીને રૂપિયા 33,30,000 તથા કેરબા વાહન, મોબાઈલ બેરલ, મોટર તથા રોકડ રકમ સહિત રૂપિયા 83,89,075નો જથ્થો પકડી પાડ્યો હતો. આ કામમાં પોલીસે ચાર આરોપીઓ ઝડપી પાડ્યા, જ્યારે વધુ સાત આરોપીઓને નાસી છૂટવામાં સફળ રહ્યા. અને હાલ તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે ધોરણસરની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે નવાઈની વાત એ છે કે ધ્રાંગધ્રા પોલીસને શું આ બાબતે કશું ખ્યાલ જ નહીં હોય? અવારનવાર ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સફળ રેડ કરતા સ્થાનિક પોલીસની કામગીરી ઉપર સવાલો સેવાઈ રહ્યા છે. આવડું મોટું કેમિકલ ચોરીનું કૌભાંડ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સફળ રીતે પકડી પાડતા ફરી ધ્રાંગધ્રા પોલીસ કુંભકર્ણના નિદ્રામાં પૂરતી દેખાઈ.